હું પણ પહેલી વાર આવેલો છું વીજળી બારું.
હું પણ પહેલી વાર આવેલો છું ભાઈબંધ.
અમારા હા હા મારા ભાઈ, હા મારા ભાઈ આટલી બાપુ છે, ઈશ્વરગીરી બાપુ ગઢડાવાળા ઓળખાય છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોળાનાથ. હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ બધાને. તો તમારા બધાનું ફરીથી એક નવા vlog માં સ્વાગત છે ને હારે આપણી મોટી સેલિબ્રિટી હારે છે. કોણ છે આ? મેહુલભાઈ ની ઓલું વાં છે ને ઈ તમે તો ખૂટીયો કોઈ દી જોયો નહીં. તો છે ને મિત્રો, આપણે જવાનું છે ઓલા મહુવા જવાનું છે વીજળી બારે. ના ના, તો આપણે જવાનું છે વીજળી બારે મહુવા ને બહુ રહસ્યમય જગા છે. મેહુલભાઈ, શું કેવું તમારું?
જી નવો
તો મેહુલભાઈ કંઈક કહે બે શબ્દ, શું કેવું મેહુલભાઈ?
વીજળી બારા જવાનું છે મિત્રો. આપણે અહીંયા બહુ જોરદાર લોકેશન છે ને અહીંયા કંઈક એવું છે, વીજળી પડીને ઓલું ભોંયરું બની ગયું હતું, ત્યાં જવાનું છે આપણે.
હા તો છે ને મિત્રો, આ મનસુખભાઈ તો અહીં ઊભા છે ને બે ભાઈબંધો વાહે આવે છે. તો જો ગાડી હાલી આવે છે ને આપણે ઊભા રહી જઈએ. તો બધા મિત્રો અમે ભેગા થઈ ગયા છીએ. તો આ અમારા ગુગેશભાઈ છે, આ અમારા હાળા છે, એને આપણે લઈ જવાના છે.
શું છે અશોકભાઈ? કેમ ભાઈ વોટ માર્યો?
તો આ બધા મેં કીધું વિડીયો આપણે બનાવવાનો છે ને, તો અમે જવાના છીએ ત્રણ ગાડી, બધા ભાઈબંધો તો આવી ગયેલા છે. તો આપણે ભાગવી ક્યાં? તો બધા આપણે હું જોતા જાય છે, શું કેવું?
હાલો નીકળીએ, હાલો નીકળીએ, બીજું
તો હાલો જવા ગયો, હાલો અમે આવીએ હવે. હાલે
એ બધું એમ.
ખેત સુધી વિડીયોમાં રહેજો, મજા આવે છે. આપણે ધીમે ધીમે બધા નીકળી ગયા છીએ મિત્રો. અમારા મેહુલભાઈ છે, મનસુખ છે, એ પાછળ તો તને દેખાતી છે ગાડી, જો આવડી આ ગાડી. તો છે ને મિત્રો, આપણે જવાનું છે, રસ્તામાં છીએ અત્યારે. તો એટલે મજાક કરું મિત્ર, ઉપાડ મારશે બા કે બા એમ કે તમે ના પવન કેમ પૈસા રોકવાના, અમને દેવા પૈસા નથી એમ. તો મિત્રો આપણે ધીમે ધીમે જઈએ છીએ ને રસ્તો બહુ કોઈ ખાસ નથી, તો રોદાવાળો રસ્તો છે. તો જો આપણે ટ્રેક્ટરની સાઈડ કાપી લઈએ. હા ના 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 ના, આઈસરની સાઈડ કાપી લીધી આપણે. હાલો મિત્રો, હવે આપણે તમને આપણી સાઈડ કાપે. હેલો ભાઈ, મજા આવી ગઈ. મનસુખભાઈ કઈ કહેશો તમે? તો મનસુખભાઈ કોઈ દી ગયેલા નથી વીજળી બારું, અને હું પણ આપણે આવી ગયા ભવાની.
વીજળી બારું.
તો ભવાની આ બધા નાસ્તો લઈ છે. આ અમારા ઘૂઘન ઘૂઘો છે ને યાર.
હાય ફેમિલી.
તો આ તો પૈસા પાછા ચડાવી દીધા છે ને જો. તો આ ભાઈએ શીટિંગ કરી યાર. તો હે ને મિત્રો, આ અમારા મેહુલભાઈ, આ મેહુલભાઈ ની દયા હે અમારી પર. જો કેટલો ભાગ લીધો હે મેહુલભાઈ, કેટલો ભાગ લીધો?
એ ભાઈ,
ચાલો મિત્રો, બધા આપણે ભાગ લઈ લીધો છે. હવે આપણે પેમેન્ટ કરીને ભાગવાનું હે. તો છે ને મિત્રો, આપણે ભવાની વટી ગયા, લાઈટ આવશે વટી ગયા. હવે આપણે ધીમે ધીમે જઈએ છીએ. હા મેહુલભાઈ,
અરે રોડ જોવો તમે, એક નંબર.
તો નાસ્તો નહીં તો મિત્રો મજા આવે રાખવાની. કેમ લાગે મેહુલ?
જલસા.
એકદમ જલસો પડી જવાનો છે. તો નાસ્તો આપણે લઈ લીધો, સોડા લઈ લીધી. હવે આપણે સીધા જવાનું છે વીજળી બારે. તો છે ને મિત્રો, થોડોક રસ્તો ખરાબ આવશે ને યાર, તો એનો vlog આપણે ઓલો શું કહેવાય, એનો વિડીયો લઈ નહીં શકીએ.
ગાડી હાંકવી પડે ને.
ગાડીમાં ધ્યાન દેવું પડશે, કારણ કે અમારા મેહુલભાઈ ગાડી આવડતી નથી. છોકરા બીક જેવું લાગે હે, કાંઈ વાંધો નહીં. બીવ એવા ને બીવરા એવા હે કામ એવું.
હા,
અશોકભાઈ ની ચેનલ ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
બબલો ઠેલો કઈ બીજો
તો અમારા દિનેશભાઈ ને ગુગેશભાઈ લાટ બધો નાસ્તો લીધો છે
500 રૂપિયાનો નાસ્તો લીધો.
500 રૂપિયાનો.
100 રૂપિયા ચડાવવામાં ખોટા.
તો છે ને મિત્રો, હવે આપણે હવે વીજળી બાલે જઈને તમને મળ્યા કામ એવું.
હા
તો હાલો હવે ઘડીક ગાડીઓ આંકવા મળીએ, કાંઈ પોગે ને પછી ભાવ લાઇટ હાઉસ જવાનું આપણે કામ એવું.
હા,
હાલો હવે લાઇટ હાઉસ જવાનું હે તો મોડું થઈ જાય એટલે ગાય ગાડી આંક્યા ને વીજળી બારે પોગીએ. એ પોગી ગયા મારી વાહ હોય, કારણ કે એ લોકો કોઈ જોયેલ નહોતું. તો હું પણ પહેલી વાર આવેલો છું વીજળી બારું.
હું પણ પહેલી વાર આવેલો છું ભાઈબંધ.
અમારા ગુગેશ છે એ પહેલી વાર. તો અમારા મેહુલભાઈ vlog શૂટ કરે છે એનો. તો જો તમે વીજળી બારું કંઈક આવી રીતે છે. ઓહો બાપરે બાપરે રે.
તો આપણે આગળ અંદર જવાનું છે આમ ફરી ફરીને, ને બધા ભાઈબંધો આવી ગયા છે.
આમાં જવાનું છે.
હા, તો તમે જોઈ શકો છો મિત્રો, આ વીજળી બારું છે ને આનો કંઈક નજારો કંઈક અલગ છે, કારણ કે આ જાળી એ માટે નાખેલી છે કારણ કે કોઈ પશુ પક્ષી પડી ન જાય ને એ માટે.
એ માથે ઉપર
રોજ છે, બકરા છે, કૂતરા છે, પડી ન જાય ને એ માટે. તો અંદર તો આની કરતા મજા આવે એવું છે. તો તમને બતાવું,
તાળું ન માર્યું હોય તો સારું ને.
તાળું બંધ, મશીન મંદિર બંધ જ છે અત્યારે. તો મિત્રો હાલો હવે આપણે નીચે જઈને મુલાકાત લઈએ, શું છે શું નહીં પેલા જોઈએ.
મુલાકાત કરો, વગા જડ્યું આપણને.
એ બાટલો કાઢતો સોડાનો.
તો આ ભાઈ જો, આ ભાઈ હે ને આમ સોડાનો બાટલો લેતા હો ને સાવી હેમાં મારી ગાડીમાં થોડો સોડાનો બાટલો
સોડાનો બાટલો લેતો ભાઈ. જાવ ચાવી એમાં તમારી પાસે. તમારી ગાડીમાં હે? તમારી ગાડીમાં થોડું.
આવું કર્યું કોના નાખ્યો બાટલો? તો હાલ્યો ભાઈ બાટલો લેતા હો.
ચાવી આપો.
હાલે મનસુખ
ગુપ્તેશ્વર મહાદેવ છે.
ભાઈ. તો હે ને મિત્રો, આ બધું નાસ્તો બાસ્તો લઈ લીધું છે ને હવે આપણે જવાનું છે મંદિર તરફ. તો મંદિર છે ઘણું બધું નીચે ને આ ઘણું બધું ઊંચાઈ ઉપર છે.
આ બાટલો તો બતાય.
તો મેહુલભાઈ તો એનો vlog પાછળ પાછળ શૂટ કરે છે.
આ આખો પી જવાનો હે, આમ જો.
આખો બાટલો લઈ લીધો આમાં બાપા બધી.
આખો પીવો.
તો
તો આ ઘુઘો તો એ ભાઈ ઘુગેશ, તારા કઈ કેવું કે?
અમારે બધાના એને શું કહેવાનું હોય, એને ફોન ન મળે.
તો બધા મિત્રો સર્કલ છે, હાલે જઈએ નીચે ધીમે ધીમે.
પૂરો વિડીયો જો, અશોકભાઈ ની ચેનલ ને સબસ્ક્રાઇબ કરો અને આગળ વધારો,
તો જો અમારો હાળો મને બહુ સપોર્ટ કરે.
આગળ વધારો ભાઈ, અશોકભાઈ ને આગળ વધારો.
હા,
એના ઝાડવે ચડાવો.
આડો ચાલી ક્યાં ગઈ છે ને
એટલે થોડું સહેલું પડે હો.
તો છે ને મિત્રો, આ જો આ રસ્તો છે ને ખોદકામ કરીને બનાવેલો છે, આખો પહાડ કાપીને કામ મેહુલ. તો અમારા મેન લીડર છે મેહુલભાઈ.
તો
અહીં જાવ વીજળી પર અંદર.
હા, તો આ આખો જો પહાડ કાપીને બનાવેલો, તમે જોઈ શકો છો મિત્રો. તો મારે તો આગળ જવાનું થાય છે. વાહ ઓય, જન્નત ફીલ થાય ડુઈ. વાહ, આય જોજો ડો પડતા એલા. એ બ્રેક નહીં લાગે જો જાવ હેઠા. આવ ની મને એ પવન તો જો આવડો એકદમ. આ પાણીના લીધે તને ખાડા પડી જાવ મનસુખ. તો જો મિત્રો, આવો કંઈક બ્રિજ બનાવેલો છે. તો આ બ્રિજ છે ને ત્યાં તો આપણે હાલવાનું છે. તો મનસુખ બે ત્રણ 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 ન હતા, બે બે એક થજો.
એક એક જાઓ, એક એક જાઓ, એક એક.
હા, તકલીફ પડશે પછી.
પેલા આને જવા દે.
તો મિત્રો બાટલો મને આપી દીધો હાથમાં, એ બાટલો મને હાથમાં દીધો તો મને ના લાગતું કે હું કોઈના હાથમાં રહે એવું.
હાલો હાલો,
ઓ બાપરે, મેહુલ ધ્યાન રાખીને હાલજો મારા ભાઈ, બીક લાગે એવું છે ડુઆ. તો આ બ્રિજ ઉપર આપણે ધીમે ધીમે હાલવાનું મારા ભાઈ. તો આ બ્રિજ છે ને યાર, બહુ બીક લાગે હાલવામાં, કારણ કે આપણે કોઈ દી આવા રસ્તા ઉપર હાલેલા ન હોય ને એના માટે. તો મેહુલભાઈ હેલા કેવું ફીલ થાય મેહુલ?
મજો મજો.
તો હાલો મિત્રો, એટલે મંદિર તો બંધ છે મેહુલ. રસ્તો થોડોક રિક્સ વાળો હતો, બીતા બીતા નીચે ઉતરશે. ને કોઈ દી અહીંયા હું આવ્યો નથી, મારી પહેલ છે અહીંયા. તો ઉપર એક ભાઈ હતા મસ્ત મજાના, સારા માણસ છે. તો કે અમને કે તમારે મંદિર ખોલવું હોય તો એને સાવી પણ આપી છે. ને જો તમને હું બતાવું નજારો, આમ જો તો ખરા મારા ભાઈ. ઓય બાપા, બીક લાગે એવો નજારો હો મારા ભાઈ. તો હું લખ્યું જો અહીં તો છે ને આ વીજળી અહીંયા છે ને વર્ષો પહેલા વીજળી પડેલી છે ને ભોંયરું બની ગયું હતું, ઉપરથી પડી નીચેથી નીકળી ગઈ, તો એના માટે ભોંયરું બની ગયેલું છે. તો હવે આપણે જઈએ અંદર ને જોઈએ આનું રહસ્ય શું છે એમ. તો રહસ્યમય વીજળી બારા તરીકે ઓળખાય આ. તો આવેલું છે આ મહુવા પાસે 5 કિલોમીટર દૂર થાય. તો આપણે મંદિરમાં એન્ટ્રી લઈ લીધી છે. ઓ બાપરે બાપરે યાર, એ તો ખરો તો વાવ. તો તમે ઠેઠ સુધી વીડિયો રહી જાઓ, મજા આવે રાખશે. સમજો તમને બતાવું કેમ સમજો. આ તો જો બધી ઉપરનો નજારો જો તમે. હાય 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 મારા ભાઈ, જોઈ લે મારા ભાઈ, કાંઈ ન ઘટે, જન્નત. તો હું કોઈ દી આવ્યો નથી આ વીજળી બારામાં. વાવ, કબૂતરાનો આમ કેટલો વસવાટ છે અહીંયા, પોપટ છે, અવાજ તમને સંભળાતો હશે. તો બધા મારા ફ્રેન્ડ સર્કલ આ બાજુ ગયેલા છે ને જવાનું છે આપણે એ બાજુ જ. તો આશ્રમ મસ્ત મજાનું બનાવેલું છે અહીંયા, સ્થાનિક લોકોએ ઘણી બધી સેવા આપતા હશે. તો હજી નીચે મારા ફ્રેન્ડ સર્કલ ગયેલા છે આ. તો આ બધા બાતતા નથી ને એલા તમે?
આવે છે ફોટો? હા, ઊભો રહો, ખાલી ફોટો. અરે મારો ફોટો પાડી દે.
તો આ બાજુથી આપણે જઈએ, કારણ કે લાઇટિંગ હોય ને. વાવ, જન્નત તો અહીંયા છે.
લેટું આવે. એ ફોટો પાડી.
તો જો અહીં મારા ઘોઘાભાઈ બધા દર્શન કરે છે. હવે આ બધા વારા પરથી વારો.
લા ફોટો પાડવાનું કીધું તીના.
તો આ બધા ફોટા શૂટ કરીને હું જાઉં ઓલી સાઈડથી હવે.
ને આવતો
તો બહુ મસ્ત મજાનું આયોજન છે આ બધા લોકોએ બનાવેલું. જો તમે તો જો આ ગુપ્તેશ્વર મહાદેવ તરીકે
ગુફામાં છે ગુપ્તેશ્વર મહાદેવ.
મહાદેવની મેર હોય તો તમે કેદારનાથે જઈ શકો છો.
ઓળખાય.
પૈસા હોય તો.
તો અમારા ઘોઘેશભાઈ કેવું મજા આવી દર્શન કરીને?
મજા આવી. અરે યાર મજા આવી.
તો જો
જન્નત જોવા મળે આવા દર્શન ભલામણા ભોળાનાથના.
તો ભાઈ
તો હાલો બહાર જઈએ કે દર્શન કરી લીધા છે આપણે.
તો છે ને હું એક દર્શન કરી લઉં મારા ભાઈ. ક્યાં ભાઈ, ક્યાં ભાઈ, મારો વારો, મારો વારો. તમે તો મોરના મોરે જ. તો જો બધા આ ગુપ્તેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોળાનાથ. તો છે ને મિત્રો દર્શન આપણે કરી લીધા છે, તમને જો હું બતાવું હવે કેમ પણ ને આ છે મહાદેવ. તો જો મિત્રો આવી રીતે આ ગુપ્તેશ્વર મહાદેવ અહીંયા નીચે બેઠેલા છે. તો આવી રીતે આ ભોંયરું છે, તમને બતાવું છું ને મજા આવે એવું રાખે છે. ઠંડુ વાતાવરણ, એટલું જમીનની નીચે છે ને તો બી ઠંડુ વાતાવરણ છે. તો અમારા ગુગેશભાઈ તો કંઈક ભૂલી ગયા છે પાછું. તો હજી આપણે છોકરા જોવાની બધા મોજ જ કરવા લાગે એકલા. હે તો એમ તો કે ઠેઠ સુધી વીડિયો રહેજો એમ તો કયો.
ઠેઠ સુધી વિડીયો મારે જો મિત્રો.
હા તો હાલો મિત્રો, હવે આપણે આ સાઈડ જવાનું છે દર્શન કરવા. બાપુ છે ઈશ્વરગીરી બાપુ ગઢડાવાળા, તમે જોઈ શકો છો. તો છે ને મિત્રો અમારા ઘોઘોની ફોટા જ પાડે છે. એ અમારા મેહુલભાઈ, તમારા મેહુલભાઈ કંઈ કેવું કે બીજું કંઈ
હે ભોળિયાનાથ, બસ મજા મજા. અહીંયા આમ લોકેશન છે જોરદાર ને મજા કરીએ. બહાર દરિયો છે ને અહીં વીજળી પડવાથી આવું થઈ ગયું હતું એવું કેવું છે લોકોનું.
લોકોનો નહીં વર્ષોથી. તો જો તમે બતાવો આમ જો પોપટ ને કબૂતર ને મારા ભાઈનો વસવાટ તો જો તમે.
કેતા આવે બધા એમ.
હા હા મારા ભાઈ, હા મારા ભાઈ આટલી ઉપર છે જગ્યા, કમસે કમ કેટલું હે મેહુલ 80 ફૂટ નહીં હોય કે વધારે?
ગુફા તો હતી જ પણ આ વીજળી પડી ને બાપા પડી ગયા.
તો આ ઊંચાઈ તો ઘણી બધી છે, મારા અંદાજથી 70-80 ફૂટ જેવું હશે. હે ને હો થઈ જાય તોય આપણે કંઈ નહીં કહેતા. તો આ જમીન જો ઝરઝર થઈને આમ તિરાડ પડી ગયેલી છે, જો તમે જોઈ શકો છો આ ઊભી તિરાડ છે તે છેક નીચે સુધી છે.
હા હા, દર્શન બર્શન કરી લીધા છે ને આપણે કરવાનો છે નાસ્તો. જો કે તમને વિડીયોમાં જોયા હતા કે નાસ્તો આપણે લીધો હતો.
કરવાનો છે એટલે આપણે કરવાનો છે, પણ કઈ કે બોલજે
કાં નાસ્તો અત્યારે ખાવા પાઉં છે, પાઉં છે આપણે. શું કામ લીધેલા હે?
પાણી
પાણી પીવો કે પછી?
પાણી પીવા જ હોય.
તો પાણી પીવા પાઉં લીધેલા છે ને હવે આપણે બેઠા બેઠા ઓલી નાસ્તો કરવાનો છે.
પછી આમાં નાવાનું છે મિત્રો, આપણે
જો અહીંયા નાસ્તો કરવાનો છે આપણે, મસ્ત મજાની જગ્યા.
આમાં નાવાનું છે.
પીઝા દરિયાનું લોકેશન કેમ છે મનસુખ? કેવી મજા આવી ગયા?
તો આમાં નાવા જવાનું છે હવે.
બહુ મજા આવી ગઈ. છે તો આ પાણાવાળી જગ્યા છે આપણે, એટલે નાવાને તો આઘું રહેવાનું થાય છે. મિત્રો હવે આપણે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ ને આ તમને હું લોકેશન જણાવી દઉં કે કયા ગામમાં આવેલ છે, કયા તાલુકામાં આવેલ છે. તો ગઢડા ગામ, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગરના વાડી વિસ્તાર દરિયા કિનારે આવેલું છે આ. તો કોઈ દી તમે આવ્યો ન હોય ને આ જગ્યાએ, તો કોઈ દી આ જગ્યાની મુલાકાત લ્યો. મારા હાથમાં જોડા જોઈને પાછા તમે વિચાર કરો કરતા ક્યાં લઈને જાય છે. તો હું ઉઘાડ પગે હેલો જાઉં છું પાણામાં ને આપણે બેઠા બેઠા નાસ્તો કરવાનો છે. તો અમારા ઘુઘાભાઈ પાઉસ લઈને ઊભા. ઘુઘાભાઈ મજા આવી ને આ જગ્યા આવીને? તો આપણે નાસ્તો કરી લેવાનો છે મસ્ત મજાનો ને નાસ્તો કરીએ. તો હાલો મિત્રો, તમારે નાસ્તો કરવો હોય તો આવો આપણે નાસ્તો કરવા. ગઢડા ગામ, વિજળી બારું, તાલુકો મહુવા. નાસ્તો કરે છે ને કેવું લાગ્યું સૈલા? મજા આવી ગઈ ને? તો અમારા
લોકેશન કેટલું મસ્ત છે એ તો જો તું લોકેશન.
પેલા હું અહીંયા થોડોક બતાવો છો ને, મેં જો લાટ બધું લઈ લીધું ખોળામાં, કોઈ હાથ ન મારે નહીં માટે. હાલો મિત્રો નાસ્તો કરી લઈએ. હું થોડોક નાસ્તો ધંધો ને નાસ્તો ખૂટી જાય એ ભાઈ ઘડીક નહીં ઘડીક નાસ્તો કરી દે, પછી બધું વહીવટ કરજો આપણે.
આને શું કહેવાય સેવ. એ થોડા લઈ
મિત્રો નાસ્તો બાસ્તો કરી લીધો છે આપણે ને મનસુખભાઈ માવા સોળા છે.
જો ત્રણ બાકી હતા એ આવી ગયા. જો આ ત્રણ વાંટી આવી ગયા, ભાઈ તો ગોતી લીધું.
તો આવડા ભાઈ બનો ભાઈ નહોતો તો આવી ગયા છે. તો મેહુલભાઈ ફોટો શૂટ કરતા હતા એને લોકોનો ને આ બધે જો ને આ જો તમે નજારો કેમ. તો હાલો મિત્રો હવે આપણે જવાને લાઈટ આવશે કા, તો ધીમે ધીમે બહાર નીકળી જાય. માર માર કોઈ તું કહેતો તો અશોક આવી જશે ને આપણે હવે જવાના. ક્યાં જવાના ખબર?
ક્યાં જવાનું?
ઓલું લાઈટ હાઉસ દેખાય ને, જો અહીં રહ્યું દેખાય ને સામે જરૂર ના જવાને આપણે લાઈટ હાઉસ છે.
અહીંયા કઈ ને ભાડું પહેલી વાર આવવાનું. હા,
લાઈટ હાઉસ જવાનું છે.
તો લાઈટ હાઉસ જવાનું.
પેલા અહીંની લોકેશન લઈ લઈ મજા કરી લઈ, પછી ના જઈએ.
તો હવે આપણે ધીમે ધીમે નીકળી અહીંથી. તમે ઘડીક મજા કરો, અમે નાસ્તો કરી ગયા છો.
એ નાસ્તો રાખ્યો કે? નાસ્તો તો ખાઈ ગયા આગળ.
હા થોડો કેવો છે પાણી ને એવું નહીં. હા બધે તો તૈયાર થઈ ગયા છે ને હવે આપણે ભાગવાનું છે ધીમે ધીમે. તો બધા ભાગવા મળ્યા છે. તો હાલો હાલો આપણે લાઈટ હાઉસ જઈને મળ્યા પાછા. ફોન આગળ સ્વિચ ઓફ થઈ જાય એટલે ગાય ગા ભાગીએ. વાહ, જો આ બ્રિજ ઉપર મારા ભાઈ હું પહેલી વાર આવ્યો ને ત્યારે મને બીક લાગતી હતી. જો આ છોકરા તો અમારે પેલા પોગી ગયેલા છે.
એ ભાઈ, એક પ્લેટ આપો ખાઈ.
તો મજા આવે, પવન તો જોરદાર આવે મારા ભાઈ. તો ફાઇનલી મિત્રો બધા છે ને, મિત્રો તો આવી ગયા છે ને હવે આપણે ધીમે ધીમે નીકળી જવાનું છે. ઘણા મિત્રો આમ પાણી લેવા ગયા છે બોટલમાં. ત્યાં આપણે હું તો થાકી ગયો ઢાળ સીડમ.
મજા આવે હો પણ યાર, બહુ મજા આવી ગઈ યાર.
અમારે ઘોઘામ કે છે કોઈ
આવું લોકેશન તો મજા આવે, ઘટે જ નહીં.
તો ઘોઘામ કે છે કોઈ દી ન આવે ને તો કરાક મુલાકાત લેજો વીજળી બારું. હજી ફરી એક એડ્રેસ આપી દઉં કે ગામ ગઢડા છે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ને મહુવાથી 65 કિલોમીટર જેટલું દૂર થાય.
વીજળી બારૂની મુલાકાત લો, તમને મજા આવશે. ભાવનગર
તો કોઈક દી મુલાકાત લેજો, બહુ મજા આવશે. કેવું લાગ્યું મનસુખ?
બહુ મજા આવે.
તો હાલો મિત્રો, હવે આપણે લાઇટ હાઉસે જઈને મેળા, કારણ કે મારા ફોનમાં બહુ ચાર્જિંગ નથી, તો લાઇટ હાઉસે જઈને થોડી ક્લિપ ઉતારવી જાય ને. તો બાય બાય.
આ છે આખું નહીં, જો આમ જ બતાય.
અહીંથી એટલું આગું થાય સોરી. તો હાલો બાય બાય. હાલો મિત્રો, આપણે કાંઈ લાઇટ હાઉસે ગયા ખરા પણ ના બે નથી. તો હવે આપણે પાછું ઘરે. કાં યુવરાજભાઈ ભાઈ નતું કાં ઉપર જવાનું હોત ને
અમારે ના જવાનું કેન્સલ થયું છે.
તો ઉપર જવા દેત ને તો જાત, પણ બે નતું. તો હવે આપણે ભાગશું ઘરે. તો હાલો મિત્રો, vlog પૂરો કરી દઈએ.
હા, vlog.
જય શ્રી કૃષ્ણ, બાય બાય બધાને, જય માતાજી.